નમસ્કાર મિત્રો, આજે આ ગાંગીને ખબર પડી કે આ કબીલાના સરદારની દીકરી 6-6 મહિનાથી બીમાર છે, ત્યારે તેનું દુઃખ ગાંગી પકડી લાવે છે અને સરદારને કહે છે કે તમારા પાડોશી કબીલાના સરદાર શામળદાસ અહીંયા આવ્યા હતા અને એમના દીકરા માટે તમારી દીકરીનું માંગુ નાખ્યું હતું, પરંતુ તમે ના પાડી એટલે એ શામળદાસ રાત રોકાઈ તમારા કુબાની પાછળની દિવાલમાં એક 125 સોયોવાળું કાળી વિદ્યાવાળું પૂતળું ત્યાં દફનાવી અને પછી શામળદાસ વહેલી સવારે ચાલી નીકળ્યા હતા અને એ જ દિવસથી તમારી આ દીકરી બીમાર પડી છે ને. ત્યારે આટલી વાત સાંભળી અને એ સરદાર અને સરદારના સૌ કોઈ કબીલાના માણસો માની ગયા કે ગાંગી વાત તો સાચી છે, એ દિવસથી જ આ દીકરી બીમાર પડી છે, એ દિવસથી ખાવા પીવાનું બંધ છે અને એ દિવસથી એણે બોલવાનું પણ બંધ કર્યું છે, માંડ માંડ ચમચી ચમચી પાણી પીવડાવવામાં આવી રહ્યું છે. ત્યારે ગાંગી કહે છે કે તમને વિશ્વાસ ના આવતો હોય તો હજી સુધી આ કુબાની બધી દિવાલો તોડી નાખો અને જો એકાદી દિવાલમાંથી એ કાળા રંગનું પૂતળું નીકળે ને તો માનજો કે મારી વાત સાચી છે. ત્યાં તો કબીલાના સૌ માણસો દીકરીના ખાટલાને બહાર કાઢી અને કુબાની દિવાલો તોડી નાખી તો એમાંથી 6 મહિના જૂનું એક પૂતળું નીકળ્યું અને તેને લઈ અને ગાંગીની સામે આવ્યા કે ગાંગી વાત સાચી છે. ત્યારે ગાંગી કહે છે કે હવે આને બાળી નાખો અને એને બાળી નાખ્યું અને પછી ગાંગીએ હાથમાં પાણીની અંજળી ભરી અને આ દીકરીની આંખોમાં નાખીને એની સાથે તો દીકરી આંખો ખોલીને બેઠી થઈ અને પોતાના બાપુને કહેવા લાગી કે બાપુ, આ બધા માણસો કેમ ભેગા થયા છે, મારી સાથે શું થયું છે? ત્યારે 6 મહિના પછી દીકરીનો અવાજ સાંભળ્યો ને ત્યાં તો આ એક બાપના હૈયે હૈયા દળાઈ ગયા અને ચોધાર આંસુડે રડતા રડતા દીકરીને ભેટી પડ્યો કે મારી દીકરી આજે જીવે છે. ત્યારે દીકરી બોલી કે બાપુ, મને ભૂખ લાગી છે, મને ખાવાનું આપો. ત્યારે આટલી વાત સાંભળીને કબીલાના સૌ માણસો ગાંગીના પગમાં પડી ગયા અને પેલા તપસ્વી કે તેઓ પણ ગાંગીને બે હાથ જોડીને કહેવા લાગ્યા કે દીકરી ગાંગી, તું અમારા કબીલામાં આવી નથી, તને ખરેખર ભગવાને અહીંયાથી મોકલી છે અને તું અહીંયા આવી તો ભલે આવી, પરંતુ હવે તને અમે અહીંયાથી જવા નહીં દઈએ. ત્યારે સરદાર પણ ગાંગીના પગમાં પડીને ખૂબ રડ્યા અને કહે છે કે દીકરી, તું ગાંગી નહીં પરંતુ મારા માટે દેવતા છો, દેવતા. અને તે એ કામ કરી બતાવ્યું છે કે જે કામ આ દુનિયામાં કોઈ ના કરી શકે, પરંતુ હવે મને રજા આપ તો હું હવે પહોંચું છું પેલા પાડોશી કબીલામાં અને ત્યાં પહોંચીને પેલા શામળદાસ કે જેમણે કાળી વિદ્યા કરીને મારી દીકરીને 6-6 મહિના સુધી લોહીના આંસુ રડાવી છે ને, એને હું જીવતો નહીં છોડું. ત્યારે ગાંગી એટલું કહે છે કે ના સરદાર ના, અત્યારે ઉતાવળા ડગલા ભરશો ને તો તમે તમારી દીકરીને તો ખોઈ બેસશો, પરંતુ આ કબીલાના એક એક માણસને પણ ખોઈ બેસશો.
ત્યારે આટલી વાત સાંભળીને તપસ્વી આગળ આવીને પૂછે છે કે ગાંગી, એવું તો શું છે કે ત્યાં પહોંચી અને એ દુષ્ટ પાપીને મારવાથી આટલું બધું નુકસાન આવશે? ત્યારે ગાંગી કહે છે કે એ શામળદાસ રહ્યો ને એ ખૂબ જ કપટી છે અને તે કબીલાનો સરદાર એમ જ નથી બન્યો. એની પાસે એક જંગલમાં રહેતો એક અઘોરી સાધુ છે અને એ અઘોરીની પાસેથી તે અવારનવાર આવી કાળી વિદ્યાઓના પૂતળા અને મેલી વિદ્યાઓ કરતો આવ્યો છે. અને જ્યારે તેને સરદાર બનાવવા માટે જ્યારે કબીલાનું કોઈ પણ માણસ રાજી ન હતું ને, ત્યારે પણ તેને એ જ અઘોરીને બોલાવી અને આ સમગ્ર કબીલાના માણસોને શાંત કરી નાખ્યા. અને પછી તો બધા માણસો સામેથી કહેવા લાગ્યા કે આને જ કબીલાનો સરદાર બનાવી નાખો. અને એ દિવસથી આ શામળદાસ કબીલાનો સરદાર બન્યો અને હંમેશા તે 6-6 મહિના પછી પોતાના કબીલાનો વિસ્તાર લાંબો લાંબો કરતો રહ્યો છે. અને તમને ખબર ના હોય તો કહી દઉં કે હવે થોડા જ સમય પછી એ તમારા કબીલાને પણ પડાવી લેવાની યોજનામાં છે, કારણ કે અત્યારે એનો મુખ્ય દુશ્મન જો કોઈ કબીલો હોય ને તો એ તમે જ છો. કારણ કે એની નજર તમારી દીકરી ઉપર હતી અને તમારી દીકરી અને એના દીકરાના જો તમે સંબંધ કરાવ્યા હોત ને તો પણ તેઓ આ કબીલાને નષ્ટ કરી નાખવાના હતા, અને નથી કરાવ્યા તો પણ એ પોતાની મેલી વિદ્યાથી તમારા કબીલા પ્રત્યે આટલો બધો દ્વેષ રાખી રહ્યો છે. ત્યારે હવે આટલી વાત સાંભળતાની સાથે ફરી સરદાર બોલ્યા કે એ કપટી જો આવી મેલી વિદ્યાઓ ધરાવતો હોય તો ગાંગી, હવે તું જ અમને કહે કે અમારે એને કેવી રીતે મારવો અને કેવી રીતે એને સબક શીખવાડવી. ત્યારે આટલી વાત સાંભળીને ગાંગી કહે છે કે એના માટે આપણે રણનીતિ બનાવવી પડશે, અને જો રણનીતિ બનાવી અને પછી એને કબીલાથી અલગ પાડી અને પછી જો એને પકડવામાં આવે ને તો એને મારી શકાય, બાકી એ તમારા હાથમાં નહીં આવે. ત્યારે આ તપસ્વી એટલું બોલ્યા કે તો ગાંગી, અમારી પાસે એવી કોઈ ચાલ નથી કે જેનાથી અમે એને ફસાવી શકીએ, પરંતુ તારામાં ઘણી બધી વિદ્યાઓ છે અને તું ઘણી બધી બુદ્ધિશાળી છો, તો ગાંગી અમને કાંઈક એવી યુક્તિ આપ કે જેનાથી અમે એ માણસને ફસાવી શકીએ. ત્યારે ગાંગી કહે છે કે હા, હું તમને કહું એવી રીતે તમે કરશો ને તો કદાચ એ શામળદાસ તમારા હાથમાં આવી જશે અને પછી તમે એને જો સબક શીખવાડવા માગતા હોય તો એને તમે સબક શીખવાડી શકશો. ત્યારે સરદાર બોલ્યા કે તો ઝટ બોલ ગાંગી, હવે અમારું ખૂન ગરમ થઈ ગયું છે, કારણ કે જેણે અમારી આવી ફૂલ જેવી દીકરીને આટલા દિવસ સુધી આમ લોહીના આંસુ રડાવી છે, તો એને હવે આવો સાજો તાજો અને જીવતો જોઈ અને અમારાથી સહન થતું નથી.
ત્યારે ગાંગી કહે છે, જુઓ સરદાર, તમારે એમ કરવાનું છે કે આજે તમે અને તમારા કોઈ પણ બે સારા એવા તમારા વિશ્વાસુ માણસને લઈ અને પહોંચો એ દુશ્મન કબીલામાં, અને ત્યાં પહોંચી અને એ જ સરદારના ઘરે પહોંચો અને શામળદાસને એટલું કહેજો કે શામળદાસ, મારી દીકરીના લગ્ન છે, તો તમે મારી દીકરીના લગ્નમાં જરૂર આવજો અને 5 દિવસ પછી મારી દીકરીના લગ્ન છે. આટલું કહી અને આમ લગ્નનું આમંત્રણ આપીને તમારે પાછું આવવાનું છે. પછી તમે જોજો કે ઘટના શું બને છે. ત્યારે આટલી વાત સાંભળીને પેલા તપસ્વી કહેવા લાગ્યા કે પણ ગાંગી, આવા દીકરીના આવા લગ્નના સમાચાર આપવાથી એ શામળદાસને શું ફરક પડવાનો છે? ત્યારે ગાંગી હસવા લાગી અને હસતા હસતા એટલું બોલી કે સરદાર, એમાં તો રહસ્ય છુપાયેલું છે અને તમે જો એ શામળદાસને જઈને એમ કહેશો ને કે મારી દીકરીના લગ્ન લીધા છે, તો તમે આ દીકરીના લગ્નમાં જરૂર આવજો અને 5 દિવસ પછી લગ્ન છે, તમે આવો સંદેશ આપશો ને એટલે એ શામળદાસના મનમાં એક વિચાર ઉત્પન્ન થશે કે મેં મારી મેલી વિદ્યાનું પૂતળું આ દીકરીને મારી નાખવા માટે મૂક્યું હતું અને આ દીકરી ઘણા સમયથી બીમાર પણ રહેતી હતી અને એ થોડા જ દિવસોમાં ખાધા પીધા વગર મોતને ઘાટ ઉતરી જવાની હતી, તો પછી તે કેવી રીતે બચી ગઈ અને શું મારી એ મેલી વિદ્યા હવે કામ નથી કરતી કે પછી એને ત્યાંથી કોઈએ કાઢી મૂકી છે? એ હવે મારે રાતોરાત જોવા માટે જવું પડશે. અને આમ આટલો વિચાર કરી અને પછી શામળદાસ તમારા ઘર પાછળ જરૂર આવશે અને રાત્રિના અંધારામાં એ જ રાત્રે જો આવી અને જ્યાં તેણે એની મેલી વિદ્યાનું પૂતળું દાટ્યું હતું ત્યાં આવીને ખોદવા લાગે, પછી એને પકડી લેજો અને રાત્રિના અંધારામાં એ કબીલાના માણસોને પણ ખબર નહીં પડે કે શામળદાસ ક્યાં ગયો છે અને પછી તમારે એને એકાંતમાં મારવાનો મોકો પણ મળી જશે. ત્યારે આટલી વાત સાંભળીને તપસ્વી અને સરદાર અને કબીલાના સૌ માણસો માની ગયા કે વાહ ગાંગી વાહ, તે અમને ખૂબ જ સારી યુક્તિ આપી છે અને આજે જ હવે અમે આ યુક્તિ કરીશું. અને પછી એકવાર આ શામળદાસ એકલો જો અડધી રાત્રે અહીંયા તો આવી ગયો ને તો પછી અમે તેને જીવતો નહીં છોડીએ. ત્યારે ગાંગી કહે છે કે તો હવે હું જાઉં છું, મારી પાસે વધારે સમય નથી અને મારે મારા બાબાને બચાવવાના છે. અને મિત્રો, કબીલામાં હવે પેલા માણસો પણ આવી ગયા છે અને તેઓ આ પીળા રંગની વનસ્પતિ લઈને પણ આવ્યા છે. તેથી સરદાર કહે છે કે ગાંગી, આ પીળા રંગની જેટલી પણ વનસ્પતિ આ મારા માણસો લઈને આવ્યા છે ને એ બધી જ ઔષધિ તારે લઈ જવાની છે, પરંતુ આજની રાત અમારી રાહ તો જો, કદાચ પેલો દુષ્ટ પાપી અહીંયા એકલો ના આવે અને એના પેલા અઘોરી તાંત્રિકને પણ જો સાથે લઈને આવશે ને તો અમે કાંઈ નહીં કરી શકીએ. ત્યારે ગાંગી બોલી કે હા સરદાર, તમારી એ વાત એકદમ સાચી છે અને તમે અત્યારે જ પહોંચો અને આજની રાત હું અહીંયા રોકાઉં છું. અને આમ પછી તો ગાંગી ત્યાં રોકાણી છે અને આ બાજુ દિવસે પેલા સરદાર અને એમના બે ખાસ મિત્રો ચાલતા ચાલતા શામળદાસના ઘરે પહોંચે છે અને ત્યાં શામળદાસ પોતાના કબીલામાં આજે પહેલીવાર આ દુશ્મનને જોઈ અને ખૂબ જ ક્રોધે તો ભરાણા છે, પરંતુ દુશ્મન ઘરે આવે તો એનું સ્વાગત તો કરવું પડે, એટલા માટે તેઓ આ કબીલાના સરદારનું સ્વાગત કરીને એટલું કહે છે કે આવો આવો સરદાર, આજે તમે ઘણા સમય પછી આજે મારા કબીલામાં પધાર્યા છો. બોલો, ઘરે બધા મજામાં તો છે ને? અને તમારી દીકરી સાજી તાજી તો છે ને? ત્યારે આટલી વાત સાંભળી અને આ સરદારને ગુસ્સો તો ઘણો આવે છે, પરંતુ હરખાતા એટલું બોલ્યા કે હા, મારી દીકરી એકદમ કુશળખેમ છે, મારો આખોય કબીલો એકદમ સારો છે અને હવે હું તમને એક રાજી ખુશીના સમાચાર દેવા આવ્યો છું અને એ સમાચાર તમે સાંભળશો ને તો તમે રાજીના રેડ થઈ જશો. ત્યારે આટલી વાત સાંભળીને શામળદાસ કહેવા લાગ્યા કે બોલો બોલો સરદાર, તમે મારા મિત્ર છો અને તમારી ખુશી એ મારી ખુશી છે, બોલો તમે શું કહેવા આવ્યા છો? ત્યારે તેઓ હાથમાં કંકુથી બોળેલા ચોખા આપીને એટલું કહે છે કે હે શામળદાસ સરદાર, આજે તમને આ તમારો મિત્ર સરદાર એક આમંત્રણ આપવા આવ્યો છે અને તમારે મારા ઘરે 5 દિવસ પછી આવવાનું છે. મારી દીકરીના 5 દિવસ પછી લગ્ન લીધા છે અને ધામધૂમથી લગ્ન કરી રહ્યો છું, માટે મારા મિત્ર તમારે ત્યાં જરૂર આવવાનું છે. ત્યારે આ દીકરીના લગ્નની વાત સાંભળતાની સાથે શામળદાસના હાથ ધ્રુજવા લાગ્યા, પગ નીચેથી ધરતી સરકી ગઈ અને પોતે મનમાં વિચાર કરવા લાગ્યો કે મેં એ દીકરીને મારી નાખવા માટે 6 મહિના પહેલાં ત્યાં 125 સોયોથી એક મેલી વિદ્યાનું પૂતળું બનાવી અને એમના કૂબામાં પધરાવ્યું હતું, તો પછી શું આ વિદ્યા હવે કામ કરતી બંધ થઈ ગઈ છે કે પછી કોઈ દુષ્ટ માણસ આવી અને આ પૂતળાને કાઢીને લઈ ગયો છે કે શું? અને શું આ પૂતળું હવે ત્યાં નથી રહ્યું? તો મારે એ જોવા જવું પડશે અને જો ત્યાં પૂતળું નહીં હોય ને તો મારે ત્યાં 125 સોયોવાળું બીજું પૂતળું બનાવી અને ત્યાં મૂકવું પડશે, નહીંતર આ દીકરીના લગ્ન થઈ જશે ને તો મને મજા નહીં આવે, કારણ કે મારા દીકરા સાથે એના સગપણ નક્કી કરવાના હતા, પરંતુ આ દુષ્ટે મારી સાથે ગદ્દારી કરી છે. ત્યાં તો સરદાર બોલ્યા કે શામળદાસ, ક્યાં ખોવાઈ ગયા અને શું વિચારમાં પડી ગયા છો? મને મારવાનો વિચાર છે કે શું? ત્યારે શામળદાસ એટલું બોલ્યા કે નાના મિત્ર, તમે જે તમારી દીકરીના લગ્ન લીધા છે ને એ વાત જાણીને મને આજે ખૂબ જ હરખ થાય છે અને મારા હરખનો આજે કોઈ પાર નથી અને હું તમારા કબીલામાં જરૂર આવીશ. અને સરદાર, હજી લગ્નના 5 દિવસ આડા છે, પણ હું વહેલા આવીશ અને વહેલા આવી અને તમારા લગ્નમાં હું ધામધૂમથી તૈયારીઓ કરાવીશ. અને આમ આટલું કહીને સરદાર બોલ્યા કે તો લ્યો તારે શામળદાસ, હવે હું રજા લઉં છું અને ભૂલતા નહીં હો આવવાનું. ત્યારે સરદાર કહે છે કે કેમ ભૂલું મારા મિત્ર, તમારે ત્યાં મારા વગર અવસર અધૂરો રહેશે. અને આમ આટલું કહી અને બંને જણા જુદા પડે છે. અને આમ પછી ચાલતા ચાલતા સરદાર પાછા પોતાના કબીલામાં આવ્યા. ત્યારે કબીલામાં આવ્યા પછી ગાંગી કહેવા લાગી કે હે સરદાર, હવે તમારા જેટલા પણ કબીલાના માણસો છે ને એ બધાને કહી દો કે હવે કોઈ ઝાડ ઉપર સંતાઈ જાય, કોઈ ઝાડીઓમાં છુપાઈ જાય અને કોઈ હથિયાર સાથે અહીંયાથી થોડાક જ દૂર રહી અને આ બધું ઝાડીઓમાંથી જુએ, કારણ કે આજે રાત્રે અહીંયા શામળદાસ જરૂર આવશે. અને શામળદાસ આવી અને જો તે અહીંયા કુબાની પાછળ આવી અને તેની વિદ્યા તપાસ ના કરે તો મારું નામ ગાંગી નહીં. અને આમ આખા કબીલાના બધા જ માણસો ત્યાં ચોરી છુપેથી સંતાઈ ગયા છે. અને આમ કરતાં કરતાં જ્યારે અડધી રાત થઈને ત્યારે કાળી કામળી ઓઢી અને શામળદાસ ત્યાં આવે છે. અને આવી અને તે ચારેય બાજુ જોતો જોતો આ કબીલામાં હવે પ્રવેશ કરે છે. અને પ્રવેશ કરતાની સાથે જ મિત્રો પછી ત્યાં જે ઘટના બને છે તેનો સરસ મજાનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.